કલકત્તામાં બનેલી ઘટનાની શાહી હજુ સુકાઈ નથી તેવામાં નવી સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે દર્દીએ મહિલા રેસીડેન્ટ તબીબને વાળ પકડીને માર મારતા હોબાળો થયો હતો ભારે હંગામા વચ્ચે હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને મેથી પાક આપ્યા બાદ ખટોતરા પોલીસને સોંપ્યો લીંબાત મીઠી ખાડી વિસ્તારમાં ઝાકીર મિરઝા પરિવાર સાથે રહે છે તેમજુરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે તેના સંતાન પૈકી ચોવીસ વર્ષ સાબીરને છેલ્લા સાત એક વર્ષથી માનસિક બીમારી હતી તેથી તેની દવા પણ ચાલે છે બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી કરી હતી જે લીંબાદ પોલીસ તેને પોલીસ મથકે લઈ ગઈ ત્યારબાદ લીંબાદ પોલીસ મદદથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતું હોસ્પિટલમાં તેને ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવતો જ્યાં તે બેડ ઉપર સૂતો હતો ત્યારે તેના બાજુના બેડ ઉપર સૂતેલા દર્દીને મહિના રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપેલી હતી તે સમયે અચાનક સાબિરે ડોક્ટરના વાળ ખેંચી તેને મારવા લાગ્યો હતો જેથી થોડા સમય માટે હોસ્પિટલમાં ડોક્ટરમાં ભયના માહોલ સાથે અફરાતફરી સર્જાઈ હતી જો કે ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફે ભેગા મળી દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવી તેને બરાબરનો મેથી પાક ચોખાડ્યો હતો અને મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી જેથી મેડિકલ ઓફિસરે ખડોતરા પોલીસનો સંપર્ક કરી દર્દીને પોલીસને હવા લેવો હતો ઘટનાને પગલે હોસ્પિટલના અન્ય ડોક્ટરો પણ તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં દોડી આવ્યા હતા અને સિક્યોરિટી ગાર્ડ તેમજ હોસ્પિટલની સુરક્ષા સામે આક્રોશ વ્યક્ત કર્યો આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો ને એ ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝુલિટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસર ને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી ભવિષ્યમાં અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પ પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સુપનેટ મેડમ સાથે રહી ગઈ